લાંબાથી લઈ અને છાસઠ કેવી ચાચલાણા સબસ્ટેશનમાં સપ્લાય આપવા માટે છાસઠ કેવી લાઇનની કામગીરી અત્યારે ચાલુ છે, જેમાં વીસ જેટલા ફાઉન્ડેશનની કામગીરી પતી ગઈ છે અને બાકીના વીસ જેટલા ફાઉન્ડેશન બાકી રહેલા છે. તો એમના માટે લાંબા ગામમાં જે બધા લગભગ ફાઉન્ડેશનો આવે છે, તો ખેડૂતો સાથે વિચારણા અથવા એ લોકોના જે કંઈ પ્રશ્નો છે, વિરોધ કરે છે, તો શું છે એ સાંભળવા માટે આજે એક મિટિંગ જેવું આયોજન કરેલું ને એ માટે અહીંયા લાંબા ગામમાં જ મુલાકાત કરેલી. અને ખેડૂતો દ્વારા એવો પ્રશ્ન કરવામાં આવે છે કે જે વળતર આપવામાં આવે છે એ ટૂંકું પડે છે અથવા તો ઓછું છે, પણ જે કંઈ પ્રવર્તમાન નિયમો છે એ પ્રમાણે અમે તો વળતર આપીએ જ છીએ. અને હાલમાં વીસ ફાઉન્ડેશન થયા છે, તો એમાં ત્રણ તબક્કામાં વળતર હોય છે. પહેલાં ફાઉન્ડેશન કરીએ, કામગીરી થઈ ગયા બાદ પછી સેકન્ડ જેનો તબક્કો છે એ ટાવર ઊભો થઈ જાય પછી આપવામાં આવે છે, અને ત્રીજો તબક્કો છે એ જંત્રીનું અને જે કંઈ કોરિડોર આવે છે એમનું પેમેન્ટ ફાઇનલ સ્ટેજમાં આપવામાં આવે છે. એ ત્રણ તબક્કામાં પૂરેપૂરું પેમેન્ટ આપી દેવામાં આવશે. પરંતુ એડવાન્સમાં જે માગણી છે એ હું આપી શકું એવી કન્ડિશનમાં નથી, કેમ કે અમારો જે કંઈ સરકારી ધારાધોરણ મુજબ છે એ કામગીરી થાય અને કામગીરી દરમિયાન જે નુકસાન થાય છે એમનું વળતર આપવાનું છે. એટલે એ વળતર નુકસાન આકારણી કરી અને જે તે સ્થાનિક સરપંચ અથવા તો તલાટી અથવા તો વહીવટદાર જે કંઈ હોય એની હાજરીમાં જોઈ એ પ્રમાણે આપણે પંચકિયાસનું ફોર્મ છે, જે કંઈ ધારાધોરણ નિયમ છે એ અનુસાર કરી અને પેમેન્ટ જે કંઈ છે એ સરકારી આરટીજીએસ દ્વારા ડાયરેક્ટ ખેડૂતને જ આપવામાં આવે છે. આમાં કોઈ જાતની રોકડ લેતી દેતી કે એવું કંઈ હોતું નથી. એટલે સ્પષ્ટ અને એકદમ પારદર્શક રીતને વળતરની ચૂકવણી કરવામાં આવશે.
ખાતેદાર ખેડૂત તરીકે આજે અહીંયા એકસો એકાવન ખેડૂતોની જેટકો સાથે મિટિંગ હતી, જે આ ચાચલાણા છાસઠ કેવી લાંબાથી ચાચલાણા છાસઠ કેવીની લાઈન જે પસાર કરે છે આ લોકો, એ સાપેક્ષે અમે વિરોધ કરેલ અને એ બાબતે મિટિંગ હતી. અને આજરોજ મિટિંગમાં પરામર્શ કાંઈ ખાસ નીકળ્યો નહીં, કારણ કે જેટકોના અધિકારીઓનું એવું કહેવું છે કે જે આ લાઈન, આ રૂટ જે ફાઇનલ છે એમાં અમે કંઈ તબદીલી કરી શકીએ એમ નથી. અને અમારા ખેડૂતોની માંગ એવી છે કે સરકારશ્રીની રેવન્યુ, સરકારશ્રીની જમીનનો મેક્સિમમ ઉપયોગ થાય, બીજો વૈકલ્પિક રૂટ પસંદ કરવામાં આવે, પણ એ કોઈ જાતનું આ લોકો હવે કંઈ સ્વીકારતા નથી. અને બે હજાર ઓગણીસમાં છેલ્લે નોટિસ મળી હતી, પ્રાંત સાહેબ મધ્યસ્થી કરતા હતા ત્યારે ખેડૂતોની, અને બધા ખેડૂતો હાજર રહેલ, અને ત્યારે મૌખિક એ લોકો પ્રાંત સાહેબે જણાવેલ કે ભાઈ તમારું સાંભળવામાં આવશે અને વૈકલ્પિક રૂટ ઉપર સર્વે કરીને આ લોકો મને રિપોર્ટ આપશે એટલે હું તમને નોટિસ આપીશ અને ત્યારબાદ સુનાવણી કંઈક કરશું. પણ બે હજાર ઓગણીસ બાદ બે હજાર વીસ એકવીસમાં કોઈ જ જાતની નોટિસ નહીં અને બે હજાર એકવીસનો હુકમ લઈને આ લોકો અત્યારે એક એક બે હજાર પચીસના ડાયરેક્ટ પોલીસ પ્રોટેક્શન લઈને કામ કરવા આવે છે ખેડૂતોના ખેતરમાં ઊભા પાકમાં, કોઈ પણ જાતની અગાઉ જાણ કર્યા વગર, કોઈ પણ જાતની નોટિસ કે માત્ર ને માત્ર અધિકારીઓ એવું કહે છે જેટકોના કે અમારી પાસે હુકમ છે ડીએમ સાહેબનો અને આ હુકમના આધારે અમે કામ કરવાના છીએ, તમારે એટલે કાયદાનો ડર બતાવી અને પોલીસ પ્રોટેક્શન સાથે રાખીને આ લોકો બળજબરીપૂર્વક કામ કરે છે, જેનો ખેડૂત વિરોધ કરે છે.